કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે ડુંગળીના બજાર ભાવ વિશે જાણીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને ડુંગળીના બજાર ભાવ આપના સુધી પહેલાં પહોંચતા રહે. નાસિકની બજારોમાં ઘટી રહી હોવાથી ગુજરાતમાં પણ વધતી આવકો વચ્ચે ભાવમાં થોડી એવી નરમાઈ જોવા મળી રહી છે. નાસિકમાં ડુંગળીના ભાવમાં ક્વિન્ટલે સોથી લઈ અને દોઢસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. શનિવારની તુલનાએ ગુજરાતમાં આજે ડુંગળીના ભાવમાં મણે વીસથી પચીસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો હતો. આગામી દિવસોમાં ડુંગળીના બજાર હજુ પણ ઘટી શકે છે તેવી સંભાવના પૂરેપૂરી દેખાઈ રહી છે. મહુવા એપીએમસીમાં આવકો ખુલતાની સાથે જ જંગી માત્રામાં આવકો નોંધાણી હતી. એવરેજ બે લાખ કટ્ટા જેવી આવકો હોવાથી બજારમાં હાલ સુધારો થવો મુશ્કેલ બન્યો છે. ખેડૂતોએ ઓછી ડુંગળી લાવશે તો જ બજારને ટેકો મળશે, નહીતર બજાર હજુ સુધરવી મુશ્કેલ છે એવું ડુંગળીઓના વેપારીઓનું માનવું છે. ખેડૂત ભાઈઓ, આપના મતે ડુંગળીની બજાર શું હોવી જોઈએ અને સરકારે નિકાસ ઉપર પ્રતિબંધ હટાવવો જોઈએ કે નહીં, આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ આજના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ એકસો વીસથી ત્રણસો પચીસ રૂપિયા, મહુવા સોથી ત્રણસો છાસઠ રૂપિયા, વિસાવદર એકસો પચીસથી બસો એકત્રીસ રૂપિયા, તળાજા છન્નુંથી ત્રણસો પિસ્તાલીસ રૂપિયા, અમરેલી એકસો વીસથી ત્રણસો ચાલીસ રૂપિયા, અમદાવાદ બસો ચાલીસથી ત્રણસો ચાલીસ રૂપિયા, દાહોદ ત્રણસોથી ચારસો ચાલીસ રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો મહુવા બસો ચોવીસથી ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી વેચાઈ રહી છે. બધા ખેડૂત ભાઈઓને અમારી ચેનલ સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર.